ભુજના રેલવે સ્ટેશન બહારની વિસ્તારમાં ગટરના પાણી ઉભરાવાની સમસ્યાથી કંટાળી લોકો કલેક્ટર કચેરી ખાતે દોડી આવ્યા હતા. આખરે કલેક્ટરે સમગ્ર ઘટનાની જવાબદારી લઈ 48 કલાકમાં ગટરનો પ્રશ્ન પૂર્ણ કરવાની જાહેરાત કરતા આખરે મામલો થાળે પડ્યો હતો. ભુજ નગરપાલિકાના રેલવે સ્ટેશન સાઈડ વિસ્તારમાં રહેતા લોકોને ગટરની સમસ્યાથી હેરાન પરેશાન થઈ ગયા છે અને ગટરની સમસ્યાથી જનજીવન ખોરવાયું છે. ઘરની બહાર ગટરના પાણી ભરાયા છે. આ મુદ્દે સતત રજૂઆતને અંતે કોઈપણ પ્રકારનું નિરાકરણ નહીં આવતા મોહમ્મદ લાખાની આગેવાની હેઠળ ધરણા કરવામાં આવ્યા હતા, પરંતુ આમ છતાં પરિણામ નહીં આવતા સાંજે એ વિસ્તારના લોકોએ હિજરત કરાવી અને આખરે કલેક્ટર કચેરીએ લઈ આવ્યા હતા. ત્યારે તાબડતોબ કલેક્ટરે અધિકારીને દોડાવી 48 કલાકમાં આ ગટર સાફ કરવાની બાંહેધરી આપતા આખરે મામલો છૂટો પડ્યો હતો. મોટી સંખ્યામાં લોકો કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈ ગયા હતા અને આખરે આ પ્રશ્નનું 48 કલાકમાં નિરાકરણ આવશે તેવું કલેક્ટરે ખાતરી આપતા મામલો થાળે પડ્યો હતો. મોહમ્મદ લાખાની સાથે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના પ્રમુખ હિતેશ મહેશ્વરી અને અન્ય પદાધિકારીઓ પણ જોડાયા હતા.